મહિસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં સસ્તા અનાજનો માલ બારોબાર એક અનાજની દુકાનમાં વેચાતા રંગે હાથ ઝડપી પાડી પુરવઠા મામલતદાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહિસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં સસ્તા અનાજનો માલ બારોબાર એક અનાજની દુકાનમાં વેચતા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર અને સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી નટવરસિંહ સોલંકી દ્વારા આ સરકારી અનાજનો જથ્થો પ્રાઇવેટ અનાજની દુકાનમાં ગાડીમાંથી ઉતારતા પકડવામાં આવ્યો અને આ બાબતે પુરવઠા મામલતદાર સાહેબ શ્રી જાણ કરતા તેઓ દ્વારા ચેકિંગ કરી પચાસ કિલો ઘઉં જપ્ત કરવામાં આવ્યા અને આગળની કાર્યવાહી કરવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી છે.
કાકા, શાનો માલ છે આ? શાનો માલ છે આ?
આ તો ગામડાનું ગામડાનું છે.
ક્યાંથી લાયા તમે? ગામડાનો પણ કઈ જગ્યાએથી લાયા તમે આ માલ?
દરવાજે દરવાજે ગામડાનું છે.
કયા દરવાજેથી લાયા તમે?
આ જોઈ લો તમે, દેશી ઘઉં છે આ તો.
હા, ઓકે. અમને શક છે કે ભાઈ આ કોઈ
નથી તમને ખબર તો છે.
શકવાળો માલ છે, જેનો બી હોય એનો,
પેલા પચાસ આ જોઈ લો, દેશી છે.
બરાબર? કશો હતો ને, એને સાઈડમાં રાખજો હવે તમે. અહીંયા બહાર રવા દો, બહાર મૂકો એને, અહીંયા સાઈડમાં રાખો.
નથી તારે તમે હું ખરેખર અરે આ તો ગામડાનું છે.
ક્યાંથી લાયા છો માલ તમે? નહીં, એનો ગામડાનો એનો માલિક એ કયા ટ્રેક્ટરમાં લાયા?
દરવાજા ટ્રેક્ટર ટ્રેક્ટર બધી લાગે દરવાજે દરવાજે એ તો
માલિક કયા દરવાજેથી લાયા તમે?
એ મને કેમ મૂકી દેજો આ જગ્યાએ પછી.
નહીં, પણ કોને આલ્યો તમને માલ?
રમજાન ચાલે, બધા ઘઉં બધા ઉઘરાવે આજે.
આ જો આ ગહેરા રમજાન ના છે તારે જોઈ લો, દેશી છે.
એ વાત સાચી છે તમારી, પણ આજ
તમે મમ્મી બાબી બતાવો યાર.
બાબુભાઈ ત્યાં પ્રાંતમાં ફોન કરો.
શું થયું બોલો ને?
અરે બાપુ
બોલો, કઈથી આયા એમ કહો ને, બોલો ને તમે.
અરે કશું હા
હા, એમ નહીં, બતાવું છું યાર.
એક જ કશું છે તારે હું યાર.
તમે લઈ લો લારીને ઘઉં લઈ લો, અમે નથી લેતા.
નહીં, તમારે ઉઠાવવાનું નથી હવે.
અરે જેના એ તમે જોઈ
ઉઠી જશે ને કેમ ઉઠાવી દો.
ના ઉઠ
જેના એ કે મારું ઉઠાઈ લેવાના
નહીં,
હાથ હાથ અડાવવાની તમારી સત્તા નથી સાહેબ.
મારે યાર. અરે યાર રેવા
એમ આપણે
અરે બધી જ છે.
દો ખાલી યાર.
પ્રેમથી વાત કરીએ, પછી
તમે રવા
સમજો ને યાર અમારી વાત.
મગજમારી કરો તમે.
વિડીયો ઉતારો, તમે વિડીયો.
ના રેવા દો.
આમાં સમાધાન જેવું કશું નહીં, તેનો માલિક જે હશે ને એ આવશે ને, એનો જેનો જેનો બી એનો જેનો પણ હશે.
અરે એનો છે તારે યાર, રમજાન ના ઘઉં છે આ તો. અમને મંગાય આલા રમજાન ના હોય એક જ.
એ વાત સાચી છે તમારી. પ્રાંત સાહેબનો નંબર છે ને,
અરે રેવા દો તારે હું યાર મગજમારી જવા દો તારે યાર.
કરવાનો ફોન.
ચલો હેડો મગજમારી ના કરો.
એમ ને એ બધી વાત છોડો તમે અત્યારે.
હમ બાપુ, એના અંગાત કૂટી
હા,
ચલો બાપુ
લો, એમના અંગાત
એ એ નહીં, એમ
મારે લોચો થશે.
કૂટી લો એમ કહું છું.
એમ નહીં, અહીંયા આવીને તપાસ કરશે કે ભાઈ આ ખરેખર માલ
અરે મારે મગજમારી
હું શું કહું છું, અહીંયા આવો,
આ કયા વેપારીનો છે, કયો ખેડૂત છે, એ માલ એ નક્કી કરશે. અને તમે તો લેવા વાળા છો, હજુ તમે એના પૈસા આલ્યા આલ્યા નથી કે આલ્યા છે મને ખબર નથી.
પાછું લઈ જાઓ, પાછું લઈ જાઓ,
બરાબર? ના
પાછું લઈ જજો.
એક પાછું લઈ જાઓ.
નહીં, માલ માલ અહીંયા જ રહેવા, માલ અહીંયા રહેવા દો, જેનું બી એનું માલ અહીંયા રહેવા દો.
જેનું હા લઈ જાઓ તારે યાર. આવું મગજમારી યાર ખાલી યાર
અમારે શું કરવાની મગજમારી ના કરો.
અમારે નહીં નહીં નહીં, તમે અત્યારે બહાર નીકળી જાઓ.
ખાલી યાર જેનું હોય ને પાછું લઈ જાવ તારે મારે તો
એ માલિક કોણ છે હમણાં આવશે ને.
હમ મારી ના કરો, એક કટ્ટા અમે બસ પટાઈ દેવાનું. ક્યાંનો ભાઈ માલ?
આલા પેલા એનું તાર આપણા શું જાય
પટાવો તો એક કટ્ટામાં કશું મગજમારી ના કરો. ખાલી ટાઈમનો સાઈડનો ટાઈમ વેચતા, અમારો ટાઈમ તમારો છે, બરાબર?
નહીં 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 ગમે.
ના, એટલે આ તમારી સસ્તા અનાજની દુકાન,
હા, કઈ સસ્તા છે?
સસ્તા અનાજની તો અમારે તો અનાજની દુકાન.
તમારી અનાજની
હા,
હા, તમારી અનાજ.
રેગ્યુલર બરાબર ને?
અનાજની જ છે અમારે.
આ ભાઈ શું લઈને આવ્યા?
એક જ કટ્ટો ઘઉંનો લઈને આવ્યો તારે એક કટ્ટા બધા રમજાનના ઘઉં છે,
એ ભાઈ ઘઉં લઈને આયા. આ રમજાનમાં ઉઘરાયેલા છે, રમજાનમાં ઉઘરાયેલા આવે, રમજાનના
હા.
સમજે ભાઈ, તો
ઘઉં મળે ને.
કશો વાંધો નહીં.
સમજે, ઓળખે છે તારે બાપુ બધા હારી
રમજાનના કોણે કોના ઉઘરાયા છે એવી ખબર પડશે ને આપણે.
અરે આ મોંઘો વાળા કેટલા આવે?
જોવે છે તો યાર કઈ એવું પાંચ દસ કટ્ટો તો છે નહીં, બરાબર છે?
બધા નથી આવતા ઘઉં?
એક કટ્ટા બહુ યાર. હવે.